નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી. આજે પંદરમી ઓગસ્ટે દેશ ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ઉપરથી રાષ્ટ્રને સંબોધન કર્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો લુક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. છેલ્લા એક દાયકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માત્ર પોતાની રાજકીય કુશળતા માટે, પરંતુ સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન પહેરેલા પોશાક અને ખાસ કરીને સાફા માટે પણ જાણીતા બન્યા છે. પરંપરાગત સાફાઓથી લઈ અને તેમની નવીન ટોપીઓ સુધી દરેક વસ્તુ સાંસ્કૃતિક, પ્રાદેશિક અને રાજકીય મહત્વ ધરાવે છે, જે ભારતની વિવિધતા અને એકતાને પ્રતિબિંબિત કરે છે. અગિયારમી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા ઉપરથી ધ્વજવંદન કર્યું હતું. તેમણે કેસરી અને લીલા કલરની ડિઝાઇન સાથે લહેરિયા સ્ટાઇલનો સાફો પહેર્યો હતો. આમાં બે નોંધપાત્ર વાત રહી છે. એક તો એ કે છેલ્લા અગિયાર વર્ષમાં એક પણ સાફાની ડિઝાઇન રિપીટ નથી થઈ. દરેક સાફામાં કેસરી કલર તો હોય જ છે. મોદી આ વખતે વિકસિત ભારતના બે હજાર સુડતાલીસના સ્વપ્નને પૂર્ણ કરવા ઉપર ભાર મૂક્યો હતો. પંદરમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના લાલ કિલ્લા ઉપર ઉત્સાહપૂર્ણ અને પરંપરાગત રીતે ભારતના સિત્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી. આ મહત્વપૂર્ણ અવસર ઉપર તેમણે એક બહુરંગી રાજસ્થાની શૈલીનો સાફો પહેર્યો હતો, જેમાં પીળા, લીલા અને લાલ રંગના શેડ્સ હતા, સાથે જ બાંધણીની પ્રિન્ટ હતી. આ સાફા સાથે ઓફ વ્હાઇટ કુર્તો અને ચૂડીદાર સાથે બ્લેક વી નેક જેકેટ પહેર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા ઉપરથી રાષ્ટ્રને સંબોધિત કરી અને ભારતના સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી. આ મહત્વપૂર્ણ પ્રસંગે તેમનો પોશાક પરંપરાગત અને પ્રતિકાત્મક બંને હતો. તેમણે ચૂડીદાર પાયજામા સાથે સફેદ કુર્તો અને બેબી બ્લુ નહેરુ જેકેટ પહેર્યું હતું. ખાસ વાત તો એ છે કે તેમણે નારંગી અને લીલા રંગની પટ્ટીઓથી શણગારેલો સફેદ સાફો પહેર્યો હતો, જે ભારતીય રાષ્ટ્રધ્વજની યાદ અપાવે છે. બે હજાર બાવીસનો આ સાફો ખૂબ જ ચર્ચામાં રહ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર એકવીસના સ્વતંત્રતા દિવસના ભાષણ દરમિયાન ભગવા રંગનો સાફો પહેર્યો હતો. તેમણે તેની સાથે એક અદ્ભુત સફેદ કુર્તો અને ફિટેડ કોટી પહેરી હતી. ભગવા બોર્ડર સાથેનો સફેદ દુપટ્ટો તેમના લુકને સંપૂર્ણ કરી રહ્યો હતો. તો પ્રતિષ્ઠિત લાલ કિલ્લા ઉપરથી તેમના સતત ચુમ્મોતેરમાં સ્વતંત્રતા દિવસના ભાષણ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાંસ્કૃતિક ગૌરવનું પ્રતીક એક આકર્ષણ ભગવા અને ક્રીમ રંગનો સાફો પહેર્યો હતો. તેમણે તેને એક સફેદ કુર્તો અને ચૂડીદાર સાથે પહેર્યો હતો, જેને તેમણે પોતાના ખભા ઉપર નાખેલા નારંગી અને સફેદ દુપટ્ટા સાથે પહેર્યું હતું. આ પોશાકમાં પરંપરાગત લાવણ્ય અને રાષ્ટ્રીય મહત્વનું મિશ્રણ હતું.
પંદરમી ઓગસ્ટ બે હજાર ઓગણીસની વાત કરીએ તો લાલ કિલ્લા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પોશાક પરંપરાગત અને આધુનિકતાનું મિશ્રણ હતું. જટિલ ભરતકામથી સુશોભિત તેમનો ભવ્ય ભગવા રંગનો સાફો રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક હતું. તેની સાથે જ સમૃદ્ધ પેટર્નવાળો સ્ટોલ હતો, જે ભારતના કલાત્મક વારસાને પ્રતિબિંબિત કરતું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના બે હજાર અઢારના સ્વતંત્રતા દિવસના ભાષણમાં લાલ બાંધેજ બોર્ડર સાથે ભગવા રંગનો સાફો પસંદ કર્યો હતો. ભગવા રંગની પસંદગી બલિદાન અને હિંમત સાથે જોડાયેલી હોય છે. તેમણે સાથે એક ભૌમિતિક પેટર્નવાળો સફેદ સ્ટોલ પણ પહેર્યો હતો. તો પંદરમી ઓગસ્ટ બે હજાર સત્તરની વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જટિલ પરંપરાગત અને ભૌમિતિક પેટર્નવાળો પીળો સાફો પહેર્યો હતો. આ ઉત્સવી અને રંગબેરંગી સાફો સાંસ્કૃતિક વારસો અને રાષ્ટ્રીય ગૌરવને પ્રતિબિંબિત કરે છે, જે તેમના સ્વતંત્રતા દિવસના ભાષણની સકારાત્મક દૂરંદેશી વિષયો સાથે મેળ ખાય છે. ડિઝાઇનમાં પરંપરાને આધુનિક સ્વભાવ સાથે જોડવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના બે હજાર સોળના સ્વતંત્રતા દિવસના ભાષણ દરમિયાન ગુલાબી અને પીળા રંગનો ટાઈ એન્ડ ડાઈ સાફો પહેર્યો હતો. સાફાની વિશેષતા તેની અનન્ય પેટર્ન હતી, જેમાં રંગોના મિશ્રણનો સમાવેશ હતો, જે ન માત્ર તેમના વ્યક્તિગત સ્વભાવને પ્રતિબિંબિત કરતું હતું, પરંતુ ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું પણ પ્રતિનિધિત્વ કરતું હતું. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર પંદરના સ્વતંત્રતા દિવસના ભાષણમાં ક્રિસ ક્રોસ રાજસ્થાની શૈલીનો સાફો પહેર્યો હતો, જેમાં બહુરંગી ક્રિસ ક્રોસ લાઇન્સ હતી. આ ડિઝાઇનમાં પીળા રંગની સાથે સાથે લાલ અને ઘેરા લીલા રંગના શેડ્સનો પણ સમાવેશ થયો હતો, જે એક વાઇબ્રન્ટ અને આકર્ષક લુક ક્રિએટ કરતું હતું. વડાપ્રધાન તરીકે તેમના પ્રથમ સ્વતંત્રતા દિવસે નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને પ્રતિબિંબિત કરતો વાઇબ્રન્ટ રાજસ્થાની સાફો પહેર્યો હતો. સાફો તેના વાઇબ્રન્ટ રંગો અને પેટર્ન માટે ચર્ચામાં હતો. તે મુખ્યત્વે નારંગી, પીળા અને લીલા રંગોનું મિશ્રણ હતું, જે હંમેશા ભારતીય સંસ્કૃતિમાં ઉત્સવ અને આનંદ સાથે જોડાયેલા રંગ છે. ડિઝાઇનમાં પરંપરાગત અને સમકાલીન તત્વોનું મિશ્રણ હતું, જે જટિલ પેટર્ન અને ક્લાસિક રાજસ્થાની સાફા શૈલીમાં આધુનિક મોડ દર્શાવતો હતો.